લે નવરી થયો ને વીડમાં જઈને કેટલા બર્તન કાપી આવે, મારું ઉપાધિ જ નહીં. લે હેલી જાઉં.
આ જમકુડી
એટલે શું મારી માતા હતા રાડ્યું નાખે?
ક્યાં ઉપડી આ ધાર્યું લઈને?
વીડમાં બર્તન કાપવા જાવું એ તો તું તો પાણી ભરવા જા ને.
મારે આવું હે. પાણી ભરવા પછી જાય, હાલ માર ઘરે ધાર્યું લેતી આવી.
હાલ.
એ બેરુ, એ બેરુ,
લે લે ઘરની પાણી ભરવા જતી ના પાછી કેમ મરી?
યા જમકુડી લઈ વીડમાં બર્તન કાપવા જાય, હું ઇનાર જાઉં.
બર્તન કાપવા જાવું છે?
હા.
હા તો જા. અરે અરે હથવારો જડ્યો હે તે ભારો ઠોકે. અને હું તને શું કહું, પાછું બહુ ઊંડિયું ન જાય, તમારા બાપ જનાવર રે આંકર બાજુ બાજુ કાપી લીજો
હું કયો?
એ ઓ
હો.
હો.
હા જા, અને આમ જા ઓલા કણા ધાર્યું લેતી જા.
એ હો.
આ હારા હારા કાપજો પાછી.
એ હો.
હા જા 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 જા. શું કરું જમકુડી, આ જમકુડી લાય હવે ઘડીક રહીને હું પાણી ભરી આવું.
આ જમકુડી,
શું મારી માં રાડ્યું નાખે?
આ ધાર્યા લઈને ક્યાં ઉપડે?
એટલે મારી માં શેકારા કરી વીડમાં બર્તન કાપવા જાવું એ
બર્તન કાપવા મારે આવું હે.
તો હાલ ને લઈ લે ધાર્યું હાલ.
હા જમકુડી, યા બર્તન કાપી માર બેરુ ના તું કીધું કે અંદર ન લાગ્યું.
હું એ પણ તાર બેરું મારી માં બધું કે આ તને મારી માં શા બર્તન દેખાય? આ ધોશી હારા જ અહીંયા હારા હારા બર્તન હશે.
ભૈયા હાથ ધોશે ના જાવું,
કા પણ અહીંયા શું વાંધો હે?
અહીંયા કઈક જનાવર વાયા થઈ જાય, શું કરવું?
પણ મારી માં તારા ભૂસકા પડે, તારા અંદર નો આવું કાંઈ નહીં, તું કાંઈ પાય નહીં, હું ભૂરી જઈ અંદર રથ વિચારે.
તો મારે આવું હે.
તો પણ મારી માં મરીને એમ
હા જમકુડી, આમ તો જો તારા બાપ કેટલા બધા હાંડિયા લાવે હે.
હું હે? પણ મારી માં આપણને કાંઈ ન કરે. હાંડિયા કેવડું મોટું વીડ હે, આ જેવું બધું જોવા મળે, એવું જોઈને આપણે બીવી તો આપણે બર્તન ન કાપી શકી.
તે હાંડિયા આપણને કાઈ ન કરે.
એ મારી માં કાંઈ ન કરે, તારા પૂછકા પડતા હોય તાર હવાય જ નહીં, ઘરે જ રહેવાય. હાલ આમ સાની માની પૂછકા પડે, તારા બહુ પૂછકા પડે. એ મારી માં ઘડીક આયા બે જાવ, ઓલા હાંડિયાને વઈ જાવ જ્યો, ઘડીક બે જાવ.
મારી માં જો કેવા હાંડિયા હાલા જાય, આપણે એને વતાવાય નહીં, આપણે એને વતાવી તોય આપણને વાય થાય ને આપણે શું કરે ઈ?
હા, એ જમકુ તારું સાચું હો.
મારી માં આપણને વતાવે નહીં, મેં કીધું નતું આપણને કાંઈ ન કરે.
હે
તમે આમથી આમથી બીવો હો. મારી માં મારા હામો દીપડો આવે ને તો એમાં નો બીક લાગે.
હે
હા હાલો આમ. મારી માઈને પૂછકા બહુ પડે. મારી માયું અંદર આવી કેવું ગામ થઈ ગયું, કેવો મસ્તીનો બાવરો હે. ઓહો હો, મારી માયું હારો બાવરો ભરીને કેવી જીકા માર કાપવા માંડી. ઈ બાવરો મારો હે, ઉપડો જાવા માંથી.
તારા બાવરા હું તારું નામ લખેલું હે.
ઈ મારી માં મેં હારો કર્યો હે, ઉપડો જાવા અહીંથી ને ઠોકી એક એક ધાર્યું.
જમકુડી મને રાખ તાર ભેગી કાપવા.
તું ઉપર ને ઠોકી એક ધાર્યું, આમ નીકળ આય.
તો હાલ ભૂરી આપણે બીજો બાવરો ગોતી.
હાલ આ તો નહીં કાપવા દે મારી માં.
મારી માઈ લે હારો બાવરો ભરીને તરત દોડીને આવી. મારી માયું હારા હારા બાવરા હું જ કાપું, મારું નામ હું જમકુ.
આ ભૂરી એ આજ બાવરો કાપી લેવી.
હો તું આયા કાપ, હું બીજે કાપવા જાઉં.
એ ના ભાગમાં બાવરો કાપી.
ભાગમાં કા?
એ મને બીક લાગે, માર બેરું એમ કહેતા હતા કે આ ભીડમાં જનાવર કેટલા રે હે.
હે
હા, પેલા તારો ભારો કાપી નાખ્યું પછી મારો કરશું બસ.
એ હાલ
અને મારી ઓલી જમકુડીને તો બીક જ ના લાગતી સીની આય.
તો પછી આ એલી સાંભળ તો સનક નો અવાજ આવે હે.
ઈ તો તારું બાપ ડાયનાસોર હે.
એલી હાન
એલી દેકારો ન કરતી, ઘડી ઘેટી બેહી જા. આય ભૂરી, એ આપણને દેખ્યું નથી તો આપણે ભાગી જાય, નકર આપણને બેન ખાઈ જાય છે.
હા એ આપણને ખાઈ જાય.
એ મારી માં આપણને ખાઈ જાય.
હાલ તો ખાઈ ગા ભાગી જાય.
હાલ.
હા મારી માયું ક્યાં દોડી જાવ હો?
એ મારી માં અમે ડાયનાસોર જોયું.
ખોટું હું બોલો હો?
એ તારું બાપ આમ જો હાલ્યું આવે.
હા એલી ભૂરી, તારું બાપ કેવડું મોટું ડાયનાસોર છે, આપણી બાજુ ધાયલું આવે છે.
જમકુ હવે શું કરશું?
મારી માઈ ઊભી હું ભાગો નકર ખાઈ જાય છે. મારી માયું ભાગો ભાગો નકર ડાયનાસોર ખાઈ જાય છે.
આમ તો જો મારી માં સામે તો સીતો બેઠો હે.
આ બે બાજુ હલવાની, વાહે ડાયનાસોર ને આગળ જીતો. હવે કિનકા ભાગ છે?
એ આમ ભાગી જાવી.
આમ ભાગો હાલો કાય ગા. મારી માયું ધોયડા નહીં મેળાવે, આપણે આ બાવરામાં ચડી જાય, અહીંયા ચીતો નહીં ચડી શકે.
એ મારી માં ગાય ઘા સડ.
કૂતરિયું સડી જાવ ગા ગા.
મારી માં હું તો સડી ન શકતી.
સડવું જાય છે નકર ખાઈ જાય છે.
મારી માં ઘા ઘા સડ.
એલી મારી માં સડ, ઓલી ઢબુડીને ગાય ગા સડવા દે નકર એને ખાઈ જાય છે.
મારી માં સડું તો ખરી.
એલી મારી માં સૈન્ય ગાય ગા નકર તને ખાઈ જાય છે. એલી સૈન્ય ગાય ગા.
પછાડું જ છું.
જમકો હવે શું કરશું?
મારી માં રે, મારે બેરું ને ફોન કરું. રે ઘડી આ જો ઉપાડ્યો. આ બેરું, અમે ઓલા વીણમાં બર્તન કાપવા જઈતી, અહીંયા અમને ડાયનાસોર ને ઓલો ચીતો વાય થઈ ગયો. અત્યારે ઝાડવામાં બેઠી, તમે આવો ગાય ગા. હા ગાય ગા આવજો.
આ જમકો, બેરું આવીને શું ખાલી છે?
હું મારા બેરું ને જીની બીક ના લાગતી, ઈ ચિત્તાને ફાડી નાખશે.
શું કરું? ધોડ ધોડ ગયા કા.
અલા એ મુનિયા, હવે ભલામણા મારી ભાઈ કહેતી હતી કે વીડમાં મોટો બાવરો હે ને, એને માથે આમ તાણે સડી ગયું હે.
હા, ત્રણ ગણી આવી હે કે મારા ઘરે તાર બાયડી એક જ આવી હતી.
હા. હે?
હા.
અલા ભલામણા હવે ભૂરી હોતા આવી છે.
ના હોય.
હા.
હા તો હવે હું તને શું કહું, મોટા બાવરાને કીધું હે ને, તો ઓલી આપણી બોખલી વાય નો રહી, અહીંયા એક મોટો બાવરો છે લે.
શું? હા, હા, હે.
હા તો એમાં લગભગ 100% સડી ગયું હોય.
હાલ તો અહીંયા જઈને એકાદ દિન હેને ઉલાડી જશે પાછો. સાંભળ, ડાયનાસોર ને સીતો બે વાય થયા.
હા તે ઈ તો મેં અહીંયા ઘરેથી ને કીધું તું, મેં કીધું બહુ ઊંડિયું ન સાક્યું, મોરથી કાપી લીજો.
હે?
આ પણ આ ગધા ગયું છે, હારો બાવરો હારો બાવરો કરીને ગયું છે.
હા હાલ તો હાલ એકા હાલ હાલ મુનિયા એકા હાલ.
હા હા.
આ બેરું, આ બેરું આ ઉપર.
લે
અરે તમારી ભલી થાય. અલી આ બાયડી, એલી મેં તને ના નથી પાડી કે આટલી બધી ઊંડિયું ન આવતી, બાર બાર બાવરા કાપી લીજો.
ઉવા. પણ આ જમકુડી માની જ નહીં. અને બેરું આમ જોવો, અમને મુહૂર્તમાં હાંડિયા ભેગા થઈ ગયા તા.
કે તારું બાપ જંગલ છે તો જનાવર નો ભેગું થાય વાત કરે, કાંઈ કર્યું નથી ને કઈ ને.
ના.
આ શું શું વાયર થયું?
એક જીતો હતો, એક ડાયનાસોર હતું.
અરે બાપ રે, પાણી પીવા આવ્યું છે બોખલી વાયે કે આમને ભાઈ ગયો વાય થયો હોય.
હે આપા તો હવે હેઠી ગુડાવા અમે આવી ગયા છે.
હા
હાલો
બીક લાગે અમને.
ઉતરો ઉતરો. હવે
તમારા બાપ અમે આવી ગયા, હવે હું બીવો હો?
હા
હેઠી ઉતારો.
હવે સરતા સડી ગયો, હવે હેઠી નો ઉતરી શકત્યું.
એ તો બીક ના મારે ચડી ગયું તું.
હે
આ ઉતરો ભૂરી ભાભી.
એ હા.
એલી મરતી નહીં ના છોકરા રદરી પડશે તારા બાપ.
એ ઓ.
ઉતરી જા ઉતરી જા એક કઈ અહીં કોઈ વેઠ લઉં તને.
એલા ઓલી ઉતરાવજે.
હા આવતા રહ્યો ભૂરી ભાભી, આવતા રહ્યો.
હા પકડ પકડ બા, તાર ભાભી નું ઉતાર.
હું ઉતારી લઉં?
હા તું ઉતાર ને, હવે એમાં શું થઈ ગયું?
હા હા, આવતા રહ્યો, આવતા રહ્યો.
સીતો ખાઈ ગયો તો હું આમ તો તાર ભાભી વગર નો થઈ જાય.
હવે મુનિયા, એ માર માને કહું, માર માં કહું.
હવાની નીકળી જાય ફારો લેવા અને આયા આ જોશી આવીને હલવાણી છે.
પણ આ માની જ નહીં,
શું માની જ ને, થાવ ઘર ભેગ્યું અને ધાર્યું નહીં જઈ ગયું
ઈ અહીંયા જ પડ્યું રહ્યું.
તો અહીંયા લેવા ન જાય હો ભાઈ.
હા, લેવા ન દવા. હાલો હે ને, આપણે એક ભાગી જવી.
હાલો હાલો, કાંઈ કાંઈ વહી જાય.
હાલો હાલો.
શું કરું?